જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મોજમાં ને બધા? આજ છે આપણી ટ્રીપનો બીજો દિવસ. સૌથી પહેલા જ આપણે આવી ગયા ઉજ્જૈનમાં એક પ્રાચીન મંદિરે દર્શન કરવા. દર્શન કરી લીધા અને બહાર આવીને આપણે પી નાખીએ કડક ચા. પછી આપણે આ ભાઈની ચેતવણી સાંભળી લીધી અને તમે પણ સાંભળી લો.
जानकारी है कि जिस मंदिर पे आप लोग दर्शन करने जा रहे हो, ये पूरे वर्ल्ड में एक मात्र मंदिर हो, मंगल ग्रह का जन्म स्थान बोला गया।
પછી હું આવી ગયો છું શનિદેવના એકમાત્ર જન્મસ્થાન મંદિરે. આવું કંઈક છે શનિદેવનું મંદિર, જે તમે જોઈ શકો છો. ત્યાંથી આપણે આવી ગયા હતા એક પ્રાચીન મંદિરની ગુફામાં. ગુફા તો એટલી નીચી છે કે નમીન ચાલવું પડે, નકર નાળિયેર ફૂટી જાય. અહીંથી આપણે જવાનું હતું શ્રી મહાકાલ મંદિર તરફ. ફાઇનલી અમે બધા મહાકાલ મંદિરના દર્શન કરવા નીકળી ગયા હતા અને ત્યાં ફોન અલાઉડ નથી એટલે બહાર ફોન મૂકીને જવું પડે. મંદિરની લાઇટિંગ વ્યવસ્થા તો બહુ સારી હતી, જે આપણે નિહાળી લીધી. રખડતા રખડતા આપણે આવી ગયા હતા શ્રી બડા ગણેશ મંદિર. બહાર નીકળ્યા ત્યાં તો આપણી મંડળીએ ધૂન ચાલુ કરી નાખી. બધા મંદિરે દર્શન કરીને આપણે લઈ લીધો થોડો પ્રસાદ અને નીકળી ગયા બસ તરફ. બસમાં તો બધાએ ભેગા થઈને મોજ પાડી દીધી. ફાઇનલી ઉજ્જૈનથી આપણે નીકળી ગયા છીએ અને મિત્રો, તમને આજનો બ્લોગ પસંદ આવે તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો અને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા.